કીર્તિ મંદિર મહાત્મા ગાંધીની જન્મસ્થળીની મુલાકાત લઈને મહાત્મા ગાંધીને પુષ્પ અર્પણ કરીને મેં મારી યાત્રાનો પ્રારંભ કર્યો છે. કેટલાય દેવસ્થાનના દર્શન કરતાં કરતાં, સંતોના આશીર્વાદ લેતા લેતા હું વીરપુર આવી પહોંચ્યો હતો. વીરપુર જલારામ બાપુની સમાધિ પર માથું ટેકવીને પદયાત્રાના રૂપે ખોડલધામ દર્શન કરવા મોટી સંખ્યામાં કાર્યકર્તાની જનતા સાથે હું આવ્યો. મારા 2 દિવસના પ્રવાસ દરમિયાન જનતાનું જે સમર્થન મેં જોયું, જનતાનો ઉત્સાહ જોયો, મોદીજી પ્રત્યેની શ્રદ્ધા જોઈ, એનાથી મારો વિશ્વાસ દ્રઢ થઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી 370 પ્લસ અને એનડીએ 400 પ્લસથી મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવશે.